ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન. આજે આપણે ખાસ ખેડૂત મિત્રો વાત કરવાના છીએ મગફળીના પાક વિશેની, કે અત્યારે ખાસ કરીને 50 કે 60 દિવસની જે મગફળી થઈ ગઈ, હવે આમાં આપણે બીજો રાઉન્ડ મારવાનો છે. એટલે કે વોટર સોલ્યુબલ ખાતર તરીકે કયા ખાતરનો ઉપયોગ કરવો, ફૂગનાશક તરીકે કયું ફૂગનાશક વાપરવું. અત્યારે થીપ્સનો એટેક છે, આમાં મગફળીના પાકની અંદર વધારે એટેક થીપ્સનો છે, સુસિયા જીવાતોનો છે, તો એના માટે કયું કન્ટેન્ટ વાપરવું. અત્યારે હું મારા ખેતરમાં દવા છાંટવા જે લઈ આવ્યો છું એ જ દવા તમને હું બતાવીશ કે ભાઈ આ દવા 50-55 દિવસ કે 60 દિવસનો મોલ થાય ત્યારે આપણે એનો છંટકાવ કરવો જોઈએ. તો સૌથી પહેલાં આપણે છે ને ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ખાતર તરીકે કયું ખાતર 50-55 દિવસે લેવું એની આપણે વાત કરીએ. તો કેમેરામેન જરાક આ બતાવીજો કે આ ICL કંપનીનું 05234 ખાતર છે, જે વોટર સોલ્યુબલ આવે છે. હવે આમાં ફોસ્ફરસ 52% આવે છે અને પોટાશ 34% આવે છે. આ ખેડૂત મિત્રો ખાતર જે વોટર સોલ્યુબલ ખાતર આપણે ICL કંપનીનું લીધું, આ થોડુંક મોંઘું આવે છે, તમે કોઈ પણ સારી કંપની હોય એનું લઈ શકો. અને આની કિંમત છે 280 રૂપિયા. આજે આપણા વીડિયો ખેડૂત મિત્રો બનાવવાના છે, આની તમામ દવાની કિંમત પણ આપણે કહેવું અને ખાતરની પણ કિંમત સાથે આપણે વીડિયો શેર કરવાના છે. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે આ ખેડૂત મિત્રો તમે ખાસ જોઈ શકો, અત્યારે 50-55 દિવસની મગફળી થઈ ગઈ હોય તો ગ્રોથ પણ સારો થઈ ગયો હોય, ફ્લાવરિંગ સારું બેસી ગયું. અગાઉ આપણે જે વાત કરી હતી ફલમ ગ્રોની, એનો પણ આપણે છંટકાવ કરી દીધો, અત્યારે પણ કરવાના છીએ જે ફ્લાવરિંગની દવા છે એનો બીજો રાઉન્ડની. તો એમાં પહેલું આપણે જે લીધું ને વોટર સોલ્યુબલ ખાતર 05234, આ કામ શું કરશે ખેડૂત મિત્રો? તો કે આપણે અમુક ટકા નખલા થઈ ગયા હોય, હવે ખુયા બેસતા હોય, નખલા થઈ ગયા હોય, એમાં ખાસ આનું કામ છે. કારણ કે મગફળીમાં અત્યારે ફોસ્ફરસ અને પોટાશની ઉણપ હોય તો એ આ જે આપણે વોટર સોલ્યુબલના ગ્રેડ આવે છે, પહેલાં શરૂઆતના સમયમાં આપણે 19 19, ત્યાર પછી ફ્લાવરિંગ માટે 12 61 અને ત્યાર પછી હવે નખલામાંથી જે દોડવા બંધારણ થાય, હુયા બેહવાનું કામ કરતું હોય, એમાં આપણે 05234 લીધું. આગળ પણ આપણે ખાતર લેવાનું છે, હજી બે ખાતરનો રાઉન્ડ ખેડૂત મિત્રો આવી છે વોટર સોલ્યુબલનો, એ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. એટલે આપણે એક આ 05234 લીધું, આ 1 કિલોનું પેકિંગ છે, આના 280 રૂપિયા કિંમત ભાવ છે અને આમાંથી આપણે 10 પંપ કરવાના છે. હવે ખેડૂત મિત્રો આપણે બીજી દવા લીધી છે જે સુસિયા જીવાતો માટે, જે અત્યારે સુસિયા જીવાત એટલે કે થીપ્સનો અને કથેરીનો વધારે એટેક છે, જેના કારણે મગફળીના પાંદ આમ કુકડાઈ ગયા છે, પીળા થઈ ગયા છે. આપણે એવું લાગે કે ભાઈ આમાં રાતળનો એટેક સૌથી વધારે છે. રાતળનો એટેક પણ છે, આપણે એની પણ વાત કરીશું. પણ એના માટે આપણે જે સારી કંપનીનું થાયોમેક્સામ 12% અને લેમડા સાયથ્રીન 9.5% જે આ કોમ્બિનેશન આવે છે, આનાથી તમામ સુસિયા જીવાતો સાફ થઈ જશે.
અને આનું થોડુંક લાંબા ગાળાનું ખેડૂત મિત્રો આપણે રિઝલ્ટ છે, એટલે આપણે આ કન્ટેન્ટ લીધું. નહીં તો તમારા એરિયામાં જો કોઈ બીજું કન્ટેન્ટ હોય, એટલે કે ફિફ્નોરિલ 40% અને ઇમિડાક્લોરફિલ 40%, આ પણ તમે લઈ શકો. હવે આપણે આની કિંમતની વાત કરીએ, જે સુસિયા જીવાતની દવા છે, તો આ આપણે 250 ml લીધેલું છે અને આની કિંમત છે 350 રૂપિયા. અને આમાંથી 10 પંપ થાય છે. એક પંપ દીઠ આનું નાખવાનું છે 25 મિલી, એટલે કે 15 લીટરના પંપમાં આ જે સુસિયા જીવાતની દવા છે લેમડા સાયથ્રીન, આને આપણે 25 ml નાખવાનું છે. પણ એક ખાસ ખેડૂત મિત્રો આ દવાની અંદર ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે દવાનો છંટકાવ કરો ત્યારે મોઢે રૂમાલ કે એવું બાંધી લેવું, નહીંતર આની થોડી એવી બળતરા થતી હોય છે, કારણ કે આમાં લેમડા થાયથ્રીન આવે એની બળતરા આપણે થાય, એટલે એના માટે આપણે મોઢે પણ થોડુંક સેફ્ટી રાખી લેવી, જેથી કરીને આપણે મોઢે બળતરા ન થાય. હવે આપણે ખાસ ખેડૂત મિત્રો ત્રીજી દવા જે ફૂગનાશક, અત્યારે માંડવીની અંદર આપણે અત્યાર સુધી એક કન્ટેન્ટમાં આપણે જે ફૂગનાશકનો રાઉન્ડ માર્યો, આપણે નોર્મલ કન્ટેન્ટ મારેલું હતું. હવે પછી આપણે સારું કન્ટેન્ટ મારવાની જરૂર છે, કારણ કે હવે આપણે આના પછીનો એક રાઉન્ડ મારશું કે વધીને 2 રાઉન્ડ. મગફળીની અંદર હંમેશા 3 રાઉન્ડ ફૂગનાશકના મારવા જરૂરી છે અને શક્ય હોય તો આપણે ઘણા ખેડૂત મિત્રો 4 રાઉન્ડ પણ મારે છે, એટલે આપણે 3 રાઉન્ડ મારવાના છે. તો એના માટે આપણે BSF કંપનીનું જે પ્રાયોક્ષર કરીને આવે છે, આ ખેડૂત મિત્રો તમે જોઈ લેજો, BSF કંપનીનું પ્રાયોક્ષર આને આપણે લીધું છે. આ થોડુંક મોંઘું છે, પણ આનું રિઝલ્ટ ઘણા ખેડૂત મિત્રોના રિવ્યૂ હું પણ સાટું છું, બહુ સારા રિવ્યૂ છે. આમાં 2 કન્ટેન્ટ આવે છે, એટલે આપણે અમુક ટકા જે અત્યારે સફેદ ફૂગનો ઉપદ્રવ છે ને એમાં પણ આમાં થોડીક રાહત મળશે, એટલે કે સફેદ ફૂગને પણ આ કંટ્રોલ કરશે પ્રાયોક્ષર, અને બહુ બેસ્ટ રિઝલ્ટ છે. પાંદડું ખરવા નહીં દે, મગફળી આપણી પાકે ને ત્યાં સુધી એકદમ લીલી લીલી રાખે છે. એના માટે આના 2 રાઉન્ડ, હવે છેલ્લા જે 2 રાઉન્ડ છે ને ખેડૂત મિત્રો પ્રાયોક્ષરના કરવા જરૂરી છે. થોડોક ખર્ચો વધશે, પંપનો ખર્ચો વધી જાય, પણ પ્રાયોક્ષર દવા બહુ સારી આવે છે અને ઘણા ખેડૂત મિત્રો આનો યુઝ વર્ષોથી કરે છે અને બહુ સારું રિઝલ્ટ છે. એટલે આ પ્રાયોક્ષર દવા છે, આ આપણે લીધી છે 120 ml અને આનો ભાવ છે 120 mlનો 750 રૂપિયા. તમારા એરિયામાં કોઈ પણ એરિયામાં 50 કે 60 રૂપિયાનો ટ્રાન્સપોર્ટનો આમ તેમ થતું હોય. 120 mlનો ભાવ છે 750 રૂપિયા. પંપ દીઠ ખેડૂત મિત્રો આ નાખવાનું છે માત્ર ને માત્ર 12 ml કે 15 ml, વધીને 15 ml, અથવા તમે 120 mlના 10 પંપનું દ્રાવણ પણ કરી શકો. એટલે આ આપણી ફૂગનાશક છે જે બહુ સારું કન્ટેન્ટ આવે છે. અને જે આપણે ચોથું લીધું છે, અગાઉ આપણે વિડીયોમાં પણ કીધું હતું ખેડૂત મિત્રો, ફલમ ગ્રો, જે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો આવે છે, આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે. મેં આનો પહેલો છંટકાવ આપણે ડબલનો કર્યો, પણ ડબલ કરતાં પણ આનું રિઝલ્ટ બહુ સારું છે. હુયાનું પ્રમાણ બહુ વધારે છે, ફ્લાવરિંગનું પ્રમાણ વધારે છે અને હુયા બેસે પણ બહુ સારી રીતે. અને આનો આપણે આગળ વિડીયો પણ બનાવેલો છે. તો આ બીજો રાઉન્ડ અત્યારે હવે છેલ્લો રાઉન્ડ છે ફ્લાવરિંગની દવાનો ખેડૂત મિત્રો. તો આ ફલમ ગ્રોનો પણ સાથે હું એડ કરવાનો છું અને 15 લીટરના પંપમાં 25 ml નાખવાનું છે. 250 મિલી આપણે મગાવ્યું હતું, આનો ભાવ છે 550 રૂપિયા. જો આપણે લીટર મગાવીએ હારે તો આનો 1800 રૂપિયા ભાવ છે, કારણ કે પેકિંગ ચાર્જ આનો વધતો હોય. એટલે ભાવ સહિત આપણે વિડીયો ખેડૂત મિત્રો કીધો કે આપણે આ બીજો રાઉન્ડ હવે કયા કયા ખાતરોનો મારવાનો છે, કયા ફૂગનાશક, બધું મેં તમને વિગતવાર અને ખેડૂત મિત્રો ભાવ સાથે માહિતી આપી. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.